મોબાઈલ મેનિયા. <laughs> હું માત્ર યંત્ર નથી, સ્માર્ટ છું, સ્માર્ટ. મારો જાદુ કેવો, તમને ઘેલછા લગાડું, ગુલામ બનાવું. મારું વળગણ કેવું, એમાંથી ક્યારે છૂટી શકો નહીં. મારો મોબાઈલ મેનિયા પણ કેવો કે કોઈ પણ ઔષધિ એમાં કામ લાગે નહીં. મારી માયાજાળમાંથી, મારા ચક્રવ્યૂહમાંથી ક્યારેય કોઈ બહાર નીકળી શકે નહીં. હા, આંગળીના ટેરવા પર જોડાયેલું પ્લેટફોર્મ ખરું, માહિતીનો ઉત્તમ સ્ત્રોત પણ ખરો, પણ એ માહિતીના મહાસાગરમાંથી સાચા મોતી શોધી લાવનાર મરજીવા કેટલા? તમે નહીં માનો, હું ભક્ષણ કરું છું, હું ભક્ષણ કરું છું. ખબર છે કોનું? સમયનું, સંપત્તિનું, શક્તિનું. બિલકુલ સાચી વાત છે. લાગણીઓને મુરઝાવી નાખવું, સંવેદનાઓને સુકાવી નાખવું, અભ્યાસમાંથી વિમુખ કરાવો, પ્રકૃતિથી વંચિત કરાવો અને સંબંધોથી વિખૂટા પાડવું. હા, બાળપણને મુરઝાવી નાખું, યૌવનને વિખેરી નાખું અને વૃદ્ધોને તો સંતાનોથી દૂર કરી માત્ર એકલતા આપું. હા, પુસ્તકો માડીએ, રમકડા અભરાઈએ અને ભગવાનને તો રામ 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 રામ. ચપટીમાં અંતર્મુખી બનાવું, ચપટીમાં. સાંભળો સાંભળો સાંભળો, એટલું જ નહીં, કેટલું બધું ડિજિટલ, કેટલો બધો વિકાસ, કેટલી બધી પ્રગતિ, શુભેચ્છાઓ, આમંત્રણ પત્રિકા, અરે શ્રદ્ધાંજલિ પણ મારા થકી. કેટલું બધું ઇઝી, કેટલું બધું ડિજિટલ. ઓહો હો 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 હો. Facebook, WhatsApp, Instagram, email, YouTube, આ પણ મારા અભિન્ન અંગો, જે તમને રોજ આલિંગનમાં લે અને તમને ઘેલછા લગાડે. સ્ટેટસ બનાવો, સેલ્ફી ખેંચો, ગીતો સાંભળો, પિક્ચરો જુઓ, ખરીદી કરો, ચેટ કરો. અરે બધું સુલભ, લીલા લે, મોજે મોજ, મોજે મોજ.
Oh oh, no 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 charging, recharge પૂરું. ઓહો, નો નેટવર્ક, નો વેલિડિટી. હાય, હવે મારું શું થશે? હવે હું કેમ કરીને સમય પસાર કરીશ? ઓહો હો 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 હો, બાપરે, અરે મગજ કામ નથી કરતું. ઓહો હો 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 હો. હા, આજે તો લાઈક ને કોમેન્ટ જરાય નથી મળી. બ્લોક કર્યો, અનફ્રેન્ડ કર્યો. ઓહો હો હો હો, અરે રે, હાય હાય હાય. Oh my God, cheating cheating, fraud fraud, breakup થઈ ગયું, બ્રેકઅપ. હવે હું કેવી રીતે જીવી શકીશ? હવે હું કેવી રીતે જીવી શકીશ? મને ચિંતા થાય છે, મને ઊંઘ નહીં આવે, મને ખાવાનું પણ નહીં ભાવે. ઓહો હો હો.
જોયું ને મિત્રો, મારી બોલબાલા, આ મોબાઈલની માયાજાળ જોઈને? હજુ કહું છું, સાંભળો, તમારી જિંદગીની અમૂલ્ય ક્ષણો ને ભરખી જાઓ અને ભરડામાં લઈ લો તે પહેલાં ચેતી જાઓ, સમજી જાઓ. કારણ પુસ્તકો જ્ઞાનની ક્યારી અને મોબાઈલ મગજની બીમારી. સમજો, સમજો જરા.
પુસ્તકો બિચારા રડે છે અને મોબાઈલ હસે છે, મોબાઈલ હસે જ છે.
નમસ્કાર, આભાર. Thank.